સુરતના ઘોડદોડ રોડ વિસ્તારમાં સુભાષ નગરની ઘટના. બાંધકામ સાઈટ ઉપર પ્લેટ પડતા દોઢ વર્ષની બાળકીનું મોત. બાંધકામ સાઈટ પર શ્રમજીવી પરિવારની દોઢ વર્ષની બાળકી રમતી હતી ત્યારે ઉપરથી પ્લેટ પડી. લોખંડની પ્લેટ પડતા બાળકીને ગંભીર ઈજાઓ પહોંચતા સિવિલ હોસ્પિટલ લાવવામાં આવી, જ્યાં તબીબે તપાસી મૃત જાહેર કરી.
તમારું નામ?
પંકજભાઈ.
પંકજભાઈ, શું ઘટના બની, કઈ જગ્યા પર?
હવે એ અહીંયા સુભાષનગરમાં આપણે હું છેલ્લા બે મહિના તો કામ કરું છે ત્યાં મેં એ સામાન શેઠને શોખી ના પાડેલી, લોકરનો સામાન છે હું નહીં ભરું. તો એ લોકોને કીધું તારે ભરવો પડે. એટલે મારી નાની છોકરી હતી, હું ત્યાં ભરાવા લઈ ગયો. આ આવ્યો પરવીનભાઈ, મેં હું ચોખ્ખી ના પાડલી કે મારે સામાન નથી ભરવો એમ, તો છતાંય હું એ સામાન ભરાયો મને, અને આજે આ મારી છોકરી મરી ગઈ.
શું ઘટના બની ત્યાં સાઈડ?
એ લોખંડની પ્લેટ આવે ને એ રમતેલી, લોખંડની પ્લેટ એના માથે પડી ગઈ.
કેટલા વર્ષની બાકી છે તમારી?
દોઢ વર્ષ થયો.
કઈ જગ્યા પર ઘટના બની?
સુભાષનગર.
શું નામ છે કન્સ્ટ્રક્શન બિલ્ડિંગનું?
આ બાબત
એની સાહેબનું નામ એ સુભાષનગર જ ગણાય.
સાઈટનું નામ શું છે?
કોન્ટ્રાક્ટરનું શું નામ છે?
કોન્ટ્રાક્ટરનું કલ્પેશ સાહેબ.
માલિક કોણ છે?
માલિક ખબર નથી.
ઘટના બની ત્યારે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા, શું ઘટના બની ત્યારે?
ના, ડાયરેક્ટ અહીંયા જ લાયા.
અહીંયા અત્યારે ડોક્ટરે શું કીધું?
ડોક્ટરે ના પાડી દીધું, નહીં બચે અમારથી.
તમારી કોઈ બીજા સંતાન છે કે?
ના, એક જ છે સાહેબ.
આ ઘટના લઈને તમારું શું કેવું છે? કોના કારણે આવી ઘટના બની છે કે તમે ના પાડી સામાન?
હવે એમાં કોઈ કોઈને કહેવાય જેવું નથી એમ.
હવે શું માંગશો તમે?
હવે શું માને?